કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય. ચૈત્ર નવરાત્રિ ચાલુ થઈ રહી છે તો માતાજીનો સરસ સુંદર ગરબો લઈને હું આવી છું. જો મારો ગરબો તમને ગમે તો મારી ચેનલમાં નવા હોવ તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ચૌદ ભુવનમાં ગાજતો રે મારી માડીનો ગરબો. ચૌદ ભુવનમાં ગાજતો રે માર માડીનો ગરબો. માથે લવો માથે લવો થાય છે રે મારે માડીનો ગરબો. ગરબો લઈને હું તો આરાસુર ગઈ તી, અંબે માએ પ્રેમથી વધાવ્યો રે મારે માડીનો ગરબો. ચૌદ ભુવનમાં ગાજતો રે મારે માડીનો ગરબો. માથે લવો માથે લવો થાય છે રે મારે માડીનો ગરબો. ગરબો લઈને હું તો ઊંઝા ગામ ગઈ તી, ઉમિયા માએ ફૂલડે વધાવ્યો રે માર માડીનો ગરબો. ચૌદ ભુવનમાં ગાજતો રે માર માડીનો ગરબો. માથે લવો માથે લવો થાય છે રે માર માડીનો ગરબો. સોના રૂપાનો મઢેલો રે માર માડીનો ગરબો. ગરબો લઈને હું તો પાવાગઢ ગઈ તી, કાલી માએ મોતીડે વધાવ્યો રે માર માડીનો ગરબો. ચૌદ ભુવનમાં ગાજતો રે માર માડીનો ગરબો. સોના રૂપાનો મઢેલો રે માર માડીનો ગરબો. ગરબો લઈને હું તો સંકલપુર ગઈ તી, બહુચર માએ ફૂલડે વધાવ્યો રે માર માડીનો ગરબો. ચૌદ ભુવનમાં ગાજતો રે માર માડીનો ગરબો. સોના રૂપાનો મઢેલો રે માર માડીનો ગરબો. ગરબો લઈને હું તો ભાવનગર ગઈ તી, ખોડિયાર માએ પ્રેમથી વધાવ્યો રે માર માડીનો ગરબો. માથે લવો માથે લવો થાય છે રે માર માડીનો ગરબો.
ચૌદ ભુવનમાં ગાજતો રે માર માડીનો ગરબો. ગરબો લઈને હું તો રાધે મંડળ ગઈ તી, ગરબો લઈને સખીઓ ઘેર ગઈ તી. સખીઓએ ફૂલડે વધાવ્યો રે માર માડીનો ગરબો. ચૌદ ભુવનમાં ગાજતો રે માર માડીનો ગરબો. માતે લઉં માતે લઉં થાય છે રે માર માડીનો ગરબો. બોલો અંબે માત કી જય, નવદુર્ગા માતની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય.